ઓમ નમઃ શિવાય અને હર હર Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, ક્યારેક કષ્ટ આવે ને તો ડરવું કે ડગમગવું નહીં, કારણ કે કષ્ટ પડ્યા વગર તો ભગવાન શ્રી રામનું જીવન પણ પૂર્ણ નહોતું થયું. તેના જીવનમાં પણ એમ કહેવાય કે કેટલી બધી કષ્ટી આવી હતી. જેણે જેણે રામાયણ જોઈ છે તેને ખબર છે, ભગવાન શ્રી રામને 14 વર્ષનો વનવાસ અને વનવાસમાં કેટલા દુઃખો. તમે વિચાર કરો, એમ કે સીતાજીને રાવણ લઈને જતો રહ્યો, આ કેવડી મોટી કષ્ટી કહેવાય. અને તે એમ કહેવાય કે આખી સેના લઈ, હનુમાનજી મહારાજ સહિત આખી સેના લઈ અને યુદ્ધ લડવા ગયા, લંકા યુદ્ધ લડવા ગયા. અને ત્યાર પછી સીતાજીને ફરી ઘરે લાવે છે, અયોધ્યા લાવે છે. ફરી પાછું દુઃખ આવે છે, સીતાજી ધરતીમાં સમાઈ જાય છે. વિચાર કરો, આખું જીવન એમ કહ્યું કષ્ટીમાં. તો આપણે મનુષ્ય જે જન્મ અને મરણના ફેરામાં ફસાયેલા છે, જે એમ કહેવાય કે અજ્ઞાનમાં ફસાયેલા છે, સંપૂર્ણપણે આપણને જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તે એમ કહેવાય કે કઈ રીતે સંપૂર્ણ સુખ ભોગવીને જીવનમાં જાય. થોડું થોડું તો દુઃખ આવવાનું જ છે. કોઈ પણ દેવ તત્વ હોય તેને જો દુઃખ આવતું હોય તો આપણે તો મનુષ્ય છીએ, થોડું થોડું દુઃખ આવે તો તેને સહન કરી લેવાનું. આ જીવન છે તેમ સમજી અને ચાલવાનું. આ જીવન છે ને તે એક નદી છે, અને નદીમાં તમે જોજો કે હંમેશા ખાડા ટેકરા આવે જ રાખે, અને ત્યારે પાણીને એમ કહેવાય કે દરિયા સાથે ભળવું પડે છે. કેટલા સંકટો આવે, નદીને પણ કેટલા સંકટો આવે છે, ત્યારે તે દરિયા સાથે ભળે છે. વિચાર કરો, નદી તમે જાતી હોય ઝરણા તો તમને ખૂબ સુંદર લાગે, પણ તેને પણ કેટલી કષ્ટી આવે છે. પાણા આવે, ઉતર આવે, ચડાવ આવે, હે ધોધમાંથી નીચે ખાબકે પાણી, હે તો તેને પણ એમ કહેવાય કે થોડીક પીડા તો થતી જ હશે ને. કેટલી કષ્ટી સહન કરવી પડે, વળાંક આવે ત્યારે એમ કહેવાય કે તે સમુદ્રમાં ભળે છે. તેવી રીતે આજે આત્મા છે ને તેને જીવને શિવ સુધી પહોંચાડવામાં તકલીફ તો થાય જ. જીવનમાં થોડું થોડું તો દુઃખ આવે જ, તેને સહન કરી લેવાનું. જ્યારે આપણને દુઃખ સહન કરતા આવડી જાય ને ત્યારે આ જીવ શિવ સુધી પહોંચી જાય છે. તો શિવ ભક્તો ખાસ કરી અને ક્યારેક કષ્ટી આવે ને ત્યારે ડરવું કે ડગમગવું નહીં. ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણ હતા તેને પણ જીવનમાં કેટલી વિપદા આવી હતી. જ્યારે એમ કહેવાય કે તમે પુરાણોનું અધ્યયન કરો ને ત્યારે તમને ખબર પડે કેટલા ઋષિ મુનિઓ હતા, જેટલા પણ દેવતાઓ હતા તેના જીવનમાં, દરેક દેવતાઓના જીવનમાં, ઋષિ મુનિઓના જીવનમાં કેટલી કષ્ટી આવી હતી અને ત્યારે જીવ શિવ સુધી પહોંચ્યો હતો. શિવ ભક્તો, તો આપણે માનવે એવું ન સમજવાનું કે સંપૂર્ણ આપણે ઉપભોગોનો ભોગ કરીને આપણું જીવન સંપૂર્ણપણે સુખમાં તરી અને આપણે જીવન જીવીને જાશું, તેવું સમજવાનું જ નહીં. દરેકના જીવનમાં થોડું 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 દુઃખ આવે જ છે. તે દુઃખને આપણે સહન કરી લેવાનું. સહન કરી લેવાનું એટલે કે થોડું કઠણ થઈ જવાનું. તો હંમેશા આપણે સુખી જીવન એમ કહેવાય કે વ્યતીત કરશું. હંમેશા એમ કહેવાય કે આપણા હૃદય ઉપર ઝાઝો ભાર, ઝાઝો બોજ નહીં આવે અને મનને હૃદયને ક્યારે એટલું બધું દુઃખ સહન નહીં કરવું પડે. જ્યારે એમ કહેવાય કે આપણે ફ્રી માઇન્ડલી બની જઈશું ત્યારે આપણે જીવનમાં આપણી કાયાને ક્યારે કષ્ટી વધારે સહન નહીં કરવી પડે. શિવભક્તો, તો ખાસ કરી અને એવું મગજમાં નહીં વિચારવા કે આપણે 100% સુખ પ્રાપ્ત કરી અને આ જીવનમાંથી જાશું. સુંદર આ એક વિડીયો હતો જે ખૂબ સમજવા જેવો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર Mahadev, ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર Mahadev અને ઓમ નમઃ શિવાય.